મારો દીકરો મારું આ ગામમાં કામ હાલે છે, પણ ટુકડીમાં જાવ તો કઈ લઈ જાવ, નક્કી ન લઈ જાવ. અને ટુકડીમાં જાવી એટલે આ ઓલા ટુકડી વાળા આપણામાંથી મારા દીકરા કમિશન ખાય. આ એકલા એકલા ક્યાંય કોઈ ધંધે નથી કહેતું. શું કરવું? અરે રામ, અહીંયા બેસ બેસ.
એટલે મારે મોડું થાય, મારા દાદાને ઓલે કામે જવાનું મારે.
એટલે અહીંયા નહીં, તારો દાદો તને ફાંકા પાડી દે. ઘડીક બેસ તો ભલામણા, બેસ ઘડીક.
બોલ.
તાર દાદા રહ્યા એ તને પગાર કેટલો દે?
આમ જો, બપોરનું એક ટાઈમ જમવાનું અને 10,000 પગાર.
10,000 આખા દે?
તો
એક વાત કહું હરીરામ?
બોલ બોલ.
આમ જો આ દિવાળી આવે છે ને, તે મારે છે કામ ધંધો હાલતો ન ભલામણા, તો થોડાક પૈસા ઉછીના દીજે ને, મીઠાઈ લઈ એટલા.
હા, હા, ભલામણ આજ મારા દાદા પગાર નથી આપ્યો, હું તને શીના પૈસા આપું?
ભલામણા પગાર ન આપ્યો કાંઈ નહીં, પણ પગાર આપે એટલે તું મને આપે ને ઉછીના.
ના, હું નથી આપવાનો, મારે ઘણું કાંઈ વસ્તુ લેવાનું હોય, ફટાક્યા ને બટાક્યા, હું ના આપવાનો.
આમ તો જો મુખી હાલે આવે.
એટલે મૂકીને હાથમાં સમજો કઈક છે કારું કારું ઝબલા જકું ભાઈ.
આ મુખી બાપા કિનપાજી આયા?
બોલો ને. એ થાન ગયો તો.
તે આમાં શું લાયા?
આમાં જલેબી ને આમાં હાટા.
તે મુખી બાપા આટલું બધું આ વહેલું કેમ લઈ આયા? કોઈને બોનસ દેવાનું છે?
એ ભલા મણા, બોનસ કોઈ નથી દેવાનું. આ તો દિવાળી આવે ને એટલે અમારે એટલું ખાવા જોઈએ જ.
તે મુખી બાપા તમે આટલું બધું મીઠાશ ખાઈ જાવ?
અરે આ તો કાંઈ નથી, હજી 2 દિવસ મારે પાછું લેવા જવું પડશે. તો હાલો હું જાઉં છું.
હા હા
ખજુરિયા, હાલ હું જાઉં, મારે એવું થાય મોડું.
હા, હે હરિરામ, આમ તો જો આ મુખી પાસે પૈસા હે તો આ કેવા કેવા પરબ કરે છે.
એ તો
આપણે બાપના પૈસા વિના રહ્યા ને કાંઈ ન પરબ કરીએ કે આપણે મોજું ન કરીએ કે હો.
સાચી વાત તારી હો. હાલ હું જાઉં છું હો.
હા તે જા, બીજું શું હોય. આ હરિરામ પાસે પૈસા લાલચ કરીને બેઠો હતો કે હરિરામ દીશે ને પૈસા તો મારે દિવાળી થઈ જાય, પણ આની ના પાડી દીધી. હવે મારે કોના પાસે પૈસા માગવા? લાય બોલા સુકેશ પાસે હાલ્યો જાવ, જો એ 500 રૂપિયા દે ને તો મારે મીઠાઈનું રડી જાય.
ઓલો મુચી કેટલો પૈસા વાળો છે ને એટલો જ મારો દાદો પૈસા વાળો છે. આ જલેબી ને બલેબી બધું લઈ આવે, પણ મારો દાદો એટલો શીકડીના પેટનો છે ને તે મને કોઈ દી કિલો જલેબી લઈને ન કરવી. આ તો કેવું છે, દાદા મને જલેબી ખવડાવો જ.
મારું બેટો ઓલો ખજૂરિયો અને હરિરામ ગામની પંચાયત કર્યા રાખે, જે નીકળીને પૂછે તમે ક્યાં જાવ છો, ક્યાં ગયા હતા, શું લઈ આવા ને આવા છે કામે સડી જતા હોય તો સારું.
હે આયા આયા દિવાળીના દાડા, એ હવે ફાવવાના જલેબી વાળા. એ કોઈ કિલો લાવે, એ કોઈ 2 કિલો લાવે, એ તો એ છોકરાનો રે સાના.
દાદા, એ છોકરા ક્યાંથી સાના રે? તમારે કોઈ દી કિલો જલેબી લાવી છે? ઓલા મૂકીને જોવો, મૂકીને.
એ કાં વળી મુખ્ય શું કર્યું?
એ મુખીએ કાંઈ ન કર્યું. એ મૂકી લાયો 5 કિલો હાટા, 5 કિલો જલેબી. આ તમે મારા હાટું કાંઈ લાયા? મને તમે જલેબી ખવારો ને હું કાંઈ કામ જ ન કરવાનો.
એ બટા હરિરામ, એ 5 કિલો નહીં, આપણે તમ તારે 10 કિલો લઈ આવશું. એ પણ અત્યારે તો કામ કર, દિવાળી તો આવવા દે.
ના દાદા, દિવાળી નહીં, મારે અત્યારે જ ખાવા જલેબી ના હાટા લઈ આવજો. હાલો. આમ તો તમે મોટી મોટી કરતા હોય છે કે મારા જેટલું ગામમાં રૂપિયા વાળું કોઈ નહીં, તો તમારે આ રૂપિયા શું ધુવાડો કરવો છે?
બટા તારે જલેબી હાટા જ ખાવા છે ને?
હા.
હાસુ બોલ, તારે જલેબી હાટા ખાવા જ છે ને?
હા, મારે ખાવા જ છે.
હાસુ બોલ, ખાવા છે?
એ હા, ખાવા છે મારે જલેબી હાટા.
તો હું કહું એમ કહે.
દાદા, શું કરવાનું છે?
એ આમ જો, મુખી જલેબી લાયો જ છે ને, તને ખાસ ખબર છે?
હા, લાયો જ છે.
એ જલેબી નહીં હોય, એ શીકણો છે ભલા માણા, કઈક બીજું હોય છે અંદર.
દાદા, તો શું કરવું?
આપણે ચેક કરવું છે.
હા, ચેક તો કરવું જ છે.
જો આપણે અહીંયા સોર બનીને જાવી, જો જલેબી લાયો હોય છે તો આપણે ખાઈ લઈશું, અને જલેબી નહીં લાયો હોય તો પછી આપણે દિવાળીએ લઈ અને હું તને ખવાઈ દઈશ.
દાદા, હાલો.
એ ઈમણામ નો જવાય.
તો કેમ જવું?
એ આપણે ઓલી જૂની પેટી પડી ને, એમાં 2 જોડી લુગડા પીડ્યા છે, કાંઈક જા.
એ હો.
એટલે હું હે
ક્યાં આમ થોડા થોડ જાત?
એ એમાં એવું છે, મારે જો ને થોડીક દિવાળીની જલેબી ખાવી ને એટલે કયો ગજો આખું.
વાહ વાહ, ભાઈબંધ ને ભૂલી ગયો, એકલા એકલા જલેબી ખાવી છે.
એટલે ભલા મને ભૂલી નાખ્યો. એમાં એવું છે કે મારા ઘેર નથી, મારે બીજે ખાવા આવે નહીં ને એટલે તને ન કીધું.
તો મને લઈ જા ને.
તાર ખાવી છે તો ખાયું ખાઈ, પછી મોડું થઈ જશે.
હા. એટલે ખજૂરિયા,
તને ના નથી પાડી કે નામ ન લેતો?
તું લઈ તો જા જલેબી ખાવા, તું માર નો ખવડાવતો.
હું આમ મૂકી મૂકીને આલે નામ ન લેતો.
જલેબી ખાવાની બહુ મજા આવી ગઈ આજ તો. આ ગામનાને તો બહુ મેં પૈસા આપ્યા, પણ કોઈને પાછા દેવાની ખબર પડતી જ નથી. પરબે ને પરબે આ આયા, પણ હવે કોઈ પૈસા લેવા આવે ને તો કોઈને દેવાના થતા જ નથી.
ખજુરિયા ક્યાં લઈ એ તો કે મને પેલા.
મૂંગો મર, મેં તો ના નથી પડી કે નામ નો લેતો, નામ નો લેતો, ને તારા બાપ કોક ધરવી દી છે. હારું માલ સાની માની નો વગર પૈસે જલેબી ખાઈ ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય, ભૂખો છો તે.
પેલા ખજુરિયા, આ તો મુખીનું ઘર છે.
તે મુખીનું ઘર હોય શું થઈ ગયું તારું બાપ? એ તારે તો જલેબી ખાવાથી મતલબ છે ને.
જલેબી ના દીકરા, જો ખબર પડી જાય ને તો પંચાયત ભેગી કરીને બેયને ધડું છે.
એ મૂંગો મરને, મૂંગો મરને, એ તારે રહ્યું ને કાંઈ બોલવાનું જ નહીં. તને જેટલી જલેબી દઉં ને એટલી તું ખાધા રાખજે. હું એમ કહી દઈશ આ બાપુ છે ને મૂંગા છે, હો ને. હા.
દાદા હાલો હાલો કાંઈ કા.
અલખ નિરંજન.
બાપુ, એ રેજો બાપુ, આવો. એ આવો બાપુ આવો, આમ પર આવો, આમ પર હાલો.
અરે બેટા, દામોદર કેમ નથી દેખાતો?
બેસો બેસો, પેલા બેસો, પછી બધું કહું. બેસો. એ બાપુ, તમે મારા બાપુ દામોદરને કેમ ઓળખો છો?
અરે બચ્ચા, તારા બાપ રૂપું તો થાય નહીં. મારી 300 વર્ષની આયુષ છે બેટા. કેટલી?
300 વરા?
હા હા, 300 વર્ષની આયુષ છે. અને દર 100 વર્ષ પૂરા થાય ને ત્યારે હું એક ખેલ ગિરનાર હાલીને જાઉં છું.
એક જ કે?
હા, 100 વર્ષમાં એક ખેલ ગિરનાર હાલીને જવાનું. અને મારે હું અહીંથી નીકળું ને એટલે ઉતારો તારા બાપના ઘીરે જ. તેથી હું નીકળ્યો ને તેથી તારો જલમય નમરે બટા.
એ બાપુ, તો મને આશીર્વાદ આપો.
અરે બેટા, હું તને આશીર્વાદ દેવા તો આવ્યો છું, ઊભો થઈ જા. આજ તારા માથે બપોરનો એક થાય ને ત્યારે બહુ મોટી આફત છે.
બાપુ, મારા માથે આપો?
હા હા બેટા, તારી માથે આફત.
એ બાપુ, આવું ખોટું બોલો ને, રહેવા દ્યો, રહેવા દ્યો. તમારે એવું દાણા બાણા જોતો હોય ને તો હું આપીશ તમ તાર.
અરે બચ્ચા, દાણા લેવા હું નથી આવ્યો અહીંયા. તું મને આજે ઓળખતો નથી. હું તારું ભવિષ્ય હોતી કહી દઉં. આજથી 14 વર્ષ પહેલા તારી બાયડી ઓફ થઈ ગઈ છે ને?
બાપુ, આ બધી તમને કેમ ખબર પડી?
હજે તું હા તો રે, હા તો રે, તારી બાયડી રે ને એ દવા પીને મરી છે.
એ બાપુ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ તમે તો અંતર્યામી છો. હવે ભોજન કર્યા વગર મારા ઘરે તમને જવા નહીં દઉં. બેહો.
નહીં નહીં બચ્ચા, હું ક્યાંય ભોજન નથી કરતો.
અમારો દીકરો ના પડે છે, નક્કી લગભગ જલેબી વગરનો રાખશે મને.
બાપુ, તમે હાસુ કે નહીં જમો?
હવે બચ્ચા, તારો આટલો બધો આગ્રહ છે તો લેતો લાય, જમી લેવી.
બેસો બેસો બાપુ, બેસો. હાલો, હું લઈને આવું. બાપુ, હા, નીચે બેસી જાઓ. અહીં આવતા રે, લ્યો. હા,
નહીં બચ્ચા, નીચે નહીં બેવું, ધરતી ઉપર બેસીને ભોજન નથી કરતો. તારે જમાડવા હોય તો અહીંયા જ દે.
આ લ્યો, લ્યો બાપુ.
કેમ છે લા? શરૂ કર.
નિરાતે જમજો હો બાપુ. બાપુ, હવે કાંઈ જોઈશે?
પાણી પાજે લે બચ્ચા.
લ્યો બાપુ પાણી. લાવ.
ચાલ બચ્ચા, હવે અમારે ઠેઠ ગિરનાર જવાનું છે, પંચ જાદો છે. હવે હું જાઉં છું. હવે આજથી 100 વર્ષ પછી પાછો આવીશ. તારે તારા છોકરા બોકરાને ભલામણ કરતો જાય. અને આમ જો બટા, તને બાપુના વેણ કીધેલા છે ને તો ભૂલી ન જાતો. એકના ટકોરે યાદ રાખજે, યાદ. તારા ઘરે સોર આવે આવે ને આવે, આ મારા આશીર્વાદ છે.
એ હા બાપુ, આવજો હો.
લૂંટવાથી બચજે, થોડોક લૂંટવાથી બચજે અને આવા સારા કાર્ય કરતો રહીજે. ચાલ ચેલા ચાલ.
મારું બેટું, આ બાપુએ આટલું બધું હાસું કહી દીધું, સોર આવશે અને હાસું કે આવે હોતો કે આ બાપુ હાસું કે એવું મને લાગતા હતા, પણ આજ ગાયમ નથી જવું, આજ હંતાઈ જવું.
હવે શું કરે? હવે શું મૂંગો રે? બોલ ને, કઈ બોલવું હોય તો. છોટી પીડ્યો હોતી ખવડાવી નહીં, તારા બાપ ખબર પડે છે, તોડશે ભાઈ કાંઈ.